નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર દસ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઠ્યાવીસોથી બત્રીસો રૂપિયા, સિંગદાણા એક હજાર પચાસથી બારસો પાંચ રૂપિયા, ચણા આઠસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, અડદ એક હજારથી તેરસો પચીસ રૂપિયા, તુવેર નવસો પચાસથી બારસો પચીસ રૂપિયા, ધાણા અગિયારસો એકવીસથી પંદરસો એક રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો છત્રીસ રૂપિયા, લસણ ત્રણસો અગિયારથી સાતસો એક રૂપિયા, ડુંગળી એકતાલીસથી એકસો છોતેર રૂપિયા, તલ સફેદ એક હજાર છપ્પનથી ઓગણીસો એકતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો તે પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી છસો પિસ્તાલીસથી બારસો પંચોતેર રૂપિયા, મગફળી છસો પાંત્રીસથી એક હજાર એકાણું રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો એકતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.